ઠાકરની લાજ જાહે. પરમ કૃપાળુ પરમેશ્વરને અરજ કરે છે. કેવી અરજ કરે છે? ઘરવાળીએ ઘણું કીધું તું, તમે રાખજો બાળકનું ધ્યાન, એ માટી ખૂંદતા મારું ભૂલી હું તો ભજવા લાગ્યો એ ભગવાન. એ એવું પગના તળિયે એ જી કચર્યું રે, એ જોતા મારી મારી નજરે ચડ્યું એવા શ્રી હરિ તમને. જય હો. ભજતા એ ભજતા રે એ બાળક મારું મારું ગયો છે મરી, એવો ધ્યાન ધરીને, એવો ધ્યાન ધરીને ભાંગેલ ભુજાયું એનું ભાંગેલ માથું ને ભાંગી ગયા છે બાળકના બે પગ. અંગનો આકાર એકે મળે નહીં, એના હાડ કે હાડ કાયલ. જેને જેને બાપુ ઈશ્વરની અનુભૂતિ કરે ને, તંગ મોકળા થઈ ગયા ત્યાં ઈશ્વરે કામ કર્યા છે.
એમ નામ ઈશ્વર બાપુ રેઢો નથી. અને તમારામાં થોડાક સંસ્કાર હશે ને તો આ દુનિયા તમારું તેલ કાઢી લે. ફરમ હોય ફટકેલી એને સુલે ચડવું પડે, આવડ હોય અલબેલી એને કોઈ ન પૂછે કાગડા. તમારામાં સુગંધ છે ને દુનિયા તેલમાં નાખીને ઉકાળીને કાઢી લે. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો જેથી આમ બજારમાં નીકળે ને હાથમાં શમશેર હોય અને બજારમાં નીકળે અને બારીઓ બારણા ફટોફટ બંધ થવા માંડે. જેસલ આવ્યો, જેસલ આવ્યો, જેસલ આવ્યો. રૂમની માલિકોર બાપુ અવાજ ન થાય બાપુ, એટલો જ એનો પડઘો. અને સતી તોરલ મળ્યા ને પછી તોરલે કીધું કે જાડેજા મારા કપડા નદીએ ધોયાવો. અને એ માથે પોટલું લઈને જાડેજો જેથી ધોવા નીકળ્યો ને તેથી અંજારની બજારમાં જે જેસલ માથે દુનિયાએ વિતાડી છે ને એ તો જેસલનો આત્મો જાણે છે. રામ, તમને મને શું ખબર હોય કે આ જગત શું છે? અત્યારે અમારી એવી દશા છે. અમે પેલા ધોકાવ્યા હતા ને ઈવડે અત્યારે મારા દીકરા અમારા હામાં ડોળા કાઢે. એટલે અમારે કહેવું પડે છે કે હા તમે વાત સાચી તમારી, તમે સાચા છો, પણ હવે વહેલા ભેગા થયા હોત તો કંઈક હિસાબ કરે, હવે કઈ પતે એવું છે નહીં. આ ઈ જગત છે રામ. એ ગોરા ભગતના બાપુ દીકરાનો કોઈ આકાર ન રહેવા દીધો, ભૂકો બોલાવી દીધો. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે તમારી સુરતા જો ઈશ્વર હારે હોય ને તો ઈશ્વરે કોઈ દી કોઈની આબરૂ જવા નથી દીધી. એટલે કહે છે ભાંગેલ ભુજાયું એનું ભાંગેલ માથું ને ભાંગી ગયા છે બાળકના બે પગ. અંગનો આકાર એકે મળે નહીં, એના હાડ કે હાડ કાયલ. એ એવું માટીમાંથી એ જી મળ્યું રે. એ જોતા મારી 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 નજરે ચડ્યો એ એવા શ્રી હરિ તમને.
એ બાળક મારું મારું ગયું છે મરી, એવો ધ્યાન ધરીને ગુરુ, એવો ધ્યાન ધરીને ગુરુ. મજા આવે ને? એકવાર આ સાજિંદાને જોરદાર તાલીઓથી વધાવી લ્યો બાપુ, મજા આવે છે ને? પ્રતાપ આમનો છે. આ વખાણ બધા કલાકાર ના કરે ને તૂટતા હોય આવડા પરસેવો આમને વળે. એમાં તો આ 4-5 જણા હોય વારિયા, આવડા એક ને એક હોય. પાછા અમારા બજેટ એવા હોય, આમને તો દે 2000. પ્રોગ્રામ બાપુ વ્યવસ્થિત જો થાય ને, સાજિંદા હારા હોય તો જ વ્યવસ્થિત થાય. અને સાઉન્ડ, હા, વખાણ કલાકાર ના થાય, કારણ કે ખબર જ નથી પડતી કે આ કોનેથી પ્રોગ્રામ હારો થયો. હા, અમને ગાડું ખવડાવી તો આવડે આ ખવડાવે લ્યો. પ્રોગ્રામ ઊંધો નાખો આ નાખે, તમને ન ખબર પડે કે આ પ્રોગ્રામ ચમ ફેલ થયો. બાકી સાજિંદા છે ને એ અમારા હાથ પગ છે, એ અમારું ઘરેણું છે. ભલે અમે આ બાજુના છે અજાણ્યા, અમારે એને બહુ એટલો બધો પરિચય નથી, પણ જે દિલથી વગાડે છે ને એની જ મજા છે બાપુ. જે એકતા છે ને, હું એટલા માટે જ કહું છું કે જ્યાં જ્યાં જાઓ ત્યાં કોઈ પણ કાર્યમાં એકતા છે એ બહુ મોટી વાત છે. એક જંગલમાંથી ઓલો કઠિયારો કુવાડા ટીપાવી નીકળ્યો ને કુવાડા, એટલે નાના ઝાડવા હતા ને રોવા માંડ્યા. મોટા ઝાડવા હતા એને પૂછ્યું કે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને કે વહેલો મોડો કાપી નાખશે. મોટા ઝાડવા હતા એને બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની એ તાકાત નથી ને કુવાડાની એ તાકાત નથી, પણ મારી પાસે હાથા આપણા છે, જોજો. એ કે હાથા ન થાવ તો કોઈ ન કાપે. એમ તમારા ને મારા કુટુંબમાં જેથી વિખવાદ જાગે ને તેથી જોજો મારી પાસે એકાદો હાથો આપણો હોય, નકર કોઈની તાકાત નથી કોઈ આપણા કુટુંબમાં હામો હાથ કરે. બાપુ જો એકતા હોય તો સમાજ કોઈ બી હોય, એમાં હાથા ન થાવ ને તોય ઘણું છે. અને હા, નથી ઘણા કહેતા કોઈક જાણ ભેદું હોય, જાણ ભેદું શું આપણો ને આપણો, બીજો ચિયો જાણ ભેદું હોય. ગામમાંથી ને બાપુ ગામ વચ્ચે ડેલા હોય ને ડેલાના તાળા માર્યા હોય ને એમાંથી ભેંસું કાઢીને ચોરી જાય, એ જાણકાર વગેરે આપણા વગેરે એના હાથા નો કહેતા બીજું શું કે?
એટલે બાપુ છે ને એકતા રાખજો. એકતા છે ને, એક હળીથી બાપુ ઘર નો સાફ થાય. 20, 25, 50 હળી ભેગી કરીને ખાવણો થાય ને એ કચરો કાઢી શકે ને એ ચોખાઈ કરી શકે. બાકી એ જ હાવણો છૂટો પડી જાય ને પછી પોતે કચરો થઈ જાય. આ કુટુંબ પરિવારમાં બાપુ ઘણાને પૈસાનો પાવર હોય ને ઘણાને કુટુંબનો ઝાઝા ઝાઝા સભ્યો હોય એનો પાવર હોય, અમુકને સત્તાનો પાવર હોય, અમુકને થોડુંક ભગવાને સાંભળું ધોળું આપ્યું હોય એનો પાવર હોય. એટલે આ ભાઈ બધાય દિવાળી મૂકી દેવાની છે, કાંઈ પાવર કરવાની જરૂર નથી. કંઈક થઈ શકો ઉપયોગમાં આવો ઠીક છે, નો ઉપયોગમાં આવો નડવાનું જ બંધ કરો કમસે કમ. તો ભગવાન ત્રાજવે રહેવાનો જ છે. બધાને જે જે બનાવીને મૂક્યા છે ને બાપુ એને બધી સમજણ છે. આ ચાવીઓ ભરી ભરીને મૂક્યા છે. એમાં અત્યારે બાપુ આ ભણતર એટલું બધું વધ્યું, ભણતરની જરૂર છે 100% હું માનું છું, પણ નકરું ભણતરની જરૂર નથી, ભેગું ગણતર જોવે મારે. અને આ ભેગું ગણતર નથી ને એટલે જેટલા એના મા બાપ રોટલા વગરના વરાળો કાઢે.